DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ તાલુકા સેવા સદન ખાતે અરજદારો માટે મૂકવામાં આવેલા ઠંડા પાણીના કુલરો બંધ હાલતમાં નજરે પડી રહ્યા છે, ત્યારે આ ઠંડા પાણીના કુલરો વહેલી તકે ચાલુ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. હાલમાં ડબલ ઋતુ જેવો માહોલ દિવસભર જોવા મળી રહ્યો છે. દિવસમાં ગરમી અને રાત્રે ઠંડી જેવો માહોલ થઈ જતા ડભોઇ તાલુકા સેવા સદન ખાતે છેલ્લા ઘણા સમયથી ઠંડા પાણીના કુલરો બંધ હાલતમાં છે અને દરવાજે લોક મારેલું હોય, રોજિંદા કચેરીમાં અરજદારો મોટી સંખ્યામાં આવતા હોય તેઓને બેસવા માટે બાકડા અને પીવા માટે પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવેલી હતી, પરંતુ પીડબ્લ્યુડીની બેદરકારીને કારણે સેવા સદન ખાતે પાણીના કુલરો બંધ હાલતમાં હોય અરજદારો પાણી પીવા ક્યાં જાય? જ્યારે કે કચેરીના સ્ટાફ માટે બહારથી પાણીના બોટલ મંગાવવામાં આવતા નજરે પડ્યા હતા. હાલ ઉનાળાની ઋતુ દિવસમાં જણાઈ રહી છે, ત્યારે પાણીના કુલરો વહેલી તકે ચાલુ કરવા માટે અરજદારોની માંગ ઉઠી છે.